વાઈફાઈથી કનેક્ટ કરી દઈએ ને આપણે, એટલે વાંધો નહીં આવે, ઓટો કનેક્ટ થઈ. મિત્રો, આપણે ઘણા દર્દીઓ જોતા સાયટિકાનો પ્રોબ્લેમ છે, એટલે કાઠિયાવાડી ભાષામાં અમે એવું કહીએ કે રાંઝણનો પ્રોબ્લેમ છે, બરાબર? રાંઝણ એટલે કે કમરની દુખાવો થાય ને કમરના દુખાવાથી એક આખી આખી નસ જકડાઈ જાય ને એને સાયટિકા કહેવાય. તો સાયટિકા માટે શું હોય, એક પહેલાં સિમ્પલ તો તમને સાયટિકા શું હોય બતાવી દઉં. આ છે આપણા મણકા છે, L4, L5, S1, S2, S3, આ પાછળના મણકા છે, આપણો પૂઠનો ભાગ છે, બરાબર? આ છેલ્લે એકદમ છેલ્લો ભાગ આવે હાડકા હોય, આપણે જે બેઠક પર હોય હાડકું, એ છેલ્લું હાડકું છે. તો આ હાડકાઓ ભેગા થાય એમાં L4, L5 અને S1, S2, S3, આ બધી જે અંદરથી ચેતાતંત્ર ભેગી થાય અહીંયાથી પહોંચે એટલે એને કહેવાય સાયટિકા નર્વ. કઈ? સાયટિકા નર્વ. હવે સાયટિકા નર્વમાં દુખાવો થાય એનું કારણ, સૌથી અગત્યનું કારણ એ હોય છે કે આ બધા મણકાઓની વચ્ચે પ્રોબ્લેમ થાય ને તો થાય. તો એ મણકાઓમાં દાખલા તરીકે આ સાયટિકા નર્વ તમારા બેઠકના ભાગથી આ બધી નસો ભેગી થઈને થતી હોય તો આખા પગની અંદર અહીંયા સુધી દુખાવો થાય. સપોઝ કે આ છેડો છે, આ જે કર્સર બતાવે છે ત્યાં તમને દુખાવો થતો હોય, અહીંયા દુખાવો થતો હોય, અહીંયા દુખાવો થતો હોય, અહીંયા આ બધી નવ એન્ડિંગ એના છે, સપ્લાય કરે છે ચેતાતંત્ર. એટલે અહીંયાથી નસ દબાતી હોય કે અહીંયાથી દબાતી કે અહીંયાથી, આમાંથી કોઈ પણ નસ દબાતી હોય તો એ બધી નસો ભેગી થઈને અહીંયા આવે તો તમને એ દુખાવો કરતી હોય, એટલે આને કહેવાય સાયટિકા. સાયટિકામાં આ રીતના મણકાઓની વચ્ચે નસ દબાઈ જવાથી તકલીફ પડતી હોય. આ તમે જોઈ શકો છો, બરાબર, કે આખો રેડ કલરનો ભાગ છે એ બધો દુખાવો થતો હોય, આખો એરિયા છે આખો પેઇનનો, આ બધી જગ્યા પર દુખાવો થાય. એમાં ખાસ કરીને કાફ મસલમાં પેઇન થાય ને અહીંયા બધું પેઇન થતું હોય. આ 3D ઇમેજમાં તમને બતાવું છું, બરાબર? હવે મેઇન વસ્તુ એ છે કે સાયટિકામાં શું કરવું જોઈએ. તો સાયટિકાની અંદર treatment તો બહુ બધી અલગ અલગ વેરાયટી. ઘણી વખત પહેલાં તો લોકલ એનેસ્થેસિયા આપવામાં આવે કે ભાઈ ત્યાં કમરમાં એક ઇન્જેક્શન મારી દે એટલે બેરું થઈ જાય તો વાંધો ના આવે. સૌથી સારામાં સારી સારવાર છે એની ફિઝિયોથેરાપી, એટલે કસરત કરાવો. L4, L5, S1, S2 આ મણકાઓની વચ્ચે જે ગાદી હોય, ગાદીની અંદર નસ હોય, એ ગાદી બહાર આવવાથી નસ દબાઈ જાય એટલે તમને આ તકલીફ પડતી હોય. સૌથી સારામાં સારી ફિઝિયોથેરાપી આની treatment છે. અને આયુર્વેદિક ઔષધિઓમાં પણ ઘણી બધી આવતી હોય છે. ખાસ કરીને સાયટિકામાં પરેજીમાં એટલું આવે કે તમારે બરફ ના ખવાય, ઠંડુ પાણી ના પીવાય, ખાલી દૂધ ના ખવાય, ચોખા ના ખવાય, દહીં ના ખવાય, ભીંડા ના ખવાય, શક્કર ટીટી પણ ના ખવાય, કમરખ ન ખવાય, આલુ ન ખવાય, પાલક ન ખવાય, સંતરા ન ખવાય અને રીંગણ અને ટમેટા તો બંધ જ કરી દેવાના. ત્યારબાદ બીજું એક આમાં સૌથી અગત્યનું હોય છે કે હંમેશા તમારે ગરમ પાણીથી જ સ્નાન કરવું જોઈએ. આ આયુર્વેદના સિદ્ધાંતની અંદર લખેલું છે.
બધા ઘરગથ્થુ ઉપચારો પણ એમાં કરતા હોય છે. ઘણા લોકો દાખલા તરીકે આ પગનો પંજો છે તો પગના પંજામાં અંગૂઠો છે, એની બાજુનો બીજી આંગળી, ત્રીજી આંગળી અને ચોથી આંગળી અને પાંચમી આંગળી, ટચલી આંગળી. તો અહીંયા પ્રેશર કરવાથી તમને કમરમાં દુખાવો થાય તો માની લેવું કે સાયટિકા છે. અહીંયા દુખાવો થાય તો માની લેવું સાયટિકા છે. આની treatment ની અંદર સારવારમાં 4થી 6 ચમચી દિવેલ તમારે લેવાનું, એમાં 1 ચમચી સૂંઠ નાખવાની, ચૂર્ણમાં કરી નાખવાનું, મતલબ ચૂર્ણ મિક્સ કરીને એ પી લો એટલે સાયટિકામાં તમને ઘણી રાહત થઈ જશે. ત્યારબાદ તમે નગોળના પાનનો રસ તમે દિવેલમાં નાખીને પણ પી શકો છો. ભીમસેની કપૂર હોય એ પણ તમે પી શકો છો. અને ખાસ કરીને દિવેલ એ સૌથી અગત્યની દવા છે, કેમ કે સાયટિકા થવું એટલે તમારા શરીરમાં વાત પ્રકૃતિ વધારે થઈ હોય એટલે તમને સાયટિકાનો પ્રોબ્લેમ થાય. સાયટિકામાં ફિઝિયોથેરાપી સૌથી અગત્યની વસ્તુ છે, તો તમારે ફિઝિયોથેરાપી ચોક્કસપણે કરવી જોઈએ.